બધું કઈ તારું નથી
લા સાધુ એ એમ બાઈને એમ કરીને આપી દે, એ આપી દે ને કેમ?
હું એટલે ફેસબુક મેં કોઈ બાતતા નથી, બે જણા છે બાતતા નથી અમે.
હા તો આપી દે, આપી દે. બાંધવું છે, શું કરવું છે? આપી આપી દો પાછું.
આ વિડિયા ઉતરે એમ કરીને સોશિયલમાં વ્યૂઝ પાછું.
સોશિયલમાં જાહે. બાપુ આપી દો, માળા આપી દો બાપુ, બાપુ માળા આપી દો ને જા સોશિયલમાં હો.
હાલો
માળા આપી દો એને.
મારા પણ અમારા ઘરનો મામલો છે, હું તમે એમ
ક્યાં ઘરનો મામલો તમારા?
મામલો છે મારા મારા એની છે.
હે, તમે મને બોલાવ્યો કે નહીં?
તમને બોલે પણ દારો મારવા બોલે કે વિડીયો ઉતારવો બોલે એવો વિડીયો ન ઉતારે ફોટો
એટલે આ આનથી જ દાડો મારે આમ આમ. હવે બોલો જી, હું બોલવું તમારે? હું તો વાંધો શું છે? શું વાંધો છે?
એ કાંઈ વાંધો નથી કે મારે હાલ ભેગી મેં મારે ભેગું નથી આવું.
એવું ન કરે ને તમારે.
પૈસા નથી મારવા જવું.
એ કેમ કે મને એ કે અમે હું આને બીજી બાઈ છે, બરોબર? હું તો નવી બાઈ છું.
તમારા બાપુ બે બાયું, બાપુ થઈને બે બે બાયું.
બે બે બાપુ ને બે બે આ મારી જૂની ઘરવાળી,
હા, બે બાઈ છે.
શું નામ તમારું?
આ નવી ઘરવાળી.
તમારું નામ હું?
એટલે તમે આ કરો મારી યાર.
પણ તમારું નામ હું?
તો આ સોશિયલમાં મેસેજ
તમારું નામ હું બાપુ?
હા, ન બોલી શકો.
બાપુ તમારું નામ શું છે? કઈ બાઈ? બીજી બાઈ ક્યાં? જૂની બાઈ?
એ ઘેરે અમરેલી.
બે બે બાયું, સાધુ સંતો થઈને બે બે બાયું.
અમે પૈસા લાગ્યા આમાં.
અરે અમે બાયું પગે લાગી, તમે આજ્ઞા કરી બાપુ. બાપુ સનાતન ધર્મના બાપુ બે બે બાયું કરીને બેન રોડમાં બાઈઓ અરે બાંધે છે. હવે આમાં શું કરવું તમે કયો?
આયા જ બાટતા હતા, હું આગળ આવતો હતી.
બાપુ બધા ઉપાડો મારો.
હવે વાંચશો?
હવે નહીં બાતી
ઓરવિયાઓ તો કહીજો ને કાપી નાખું છું. ઓરવિયાઓ બે ભાગોમાં.
બાતતા નહીં મસ્ત.
હવે બે બાયું નહીં કરો કોઈ દી, અને હવે બાયું એને બાંધશો નહીં.
હવે નહીં કરી જવા દે. નહીં બાપુ જવા દે.
સ્ત્રી એક નારી શક્તિ કહેવાય. શું કહેવાય એને? આ રીતે બરાડા પાડીને નહીં સમજાવવાનું. શું કરવાનું?
પણ સમજતી નથી કોઈ ભજન ભજન કરવા જવું
આ કહી દો, કહી દો કે ભૂલ થઈ ગઈ, કહી દો.
એટલે ભૂલ થઈ ગઈ.
તમે કહી દો એને ભૂલ થઈ ગઈ.
ના રે, એમ મારે એમ
બે બાયું કરીને તમે
એટલે ભાઈ આ તો નવી છે, જૂની ભાઈ બીજી મારી ઓલા પણ પડી
નવી બાઈને ભૂલ કે કહેવાય ને. નવી બાઈ અટણ કોણ અટણ કોણ તમને હાચવે છે?
એ નથી. હું હાસુ ખબર બધાને
કોણ હાચવે છે બેન?
હું એ માંગતી નથી, એ તો માંગી માંગી.
તો આપડે હા એકા બીજા નથી હાસવતા.
હા, તો અમે એમની ફરજ છે આપણે, બરોબર? એ કે કાયદો કરે કે એ કે કોઈ તો કાયદો કરે કે બે આંકડા લખી દે તારા દીકરાના કે કે લખાણ કરે તો ના માં ભાગી ગઈ હોય, એની માં ભાગી ગઈ કે દીકરો આંકડા લખી દે.
એના છોકરા મારે લાગો ધમકી મારે અમને ક્યાંય ટકવા જતા નથી અમને.
અગાઉ એટલે કેટલા છોકરા તમારે?
મારા ત્રણ દીકરા છે, મારા ઘરવાળા
ઈ ક્યાં છે?
એ તો અમે
ઓફ થઈ ગયા, મારા ઘરવાળા ઓફ થઈ ગયા જેતપુર, બરોબર? તો હે જેતપુર અહીંયા અહીંયા
એ છોકરા ક્યાં? તમારા અગાઉની બાઈને કેટલા છોકરા?
અમારા સો દીકરા, બે
ઓહો, છ.
ચાર દીકરા ને બે દીકરીઓ,
ચાર દીકરા બે દીકરા.
ઈ ક્યાં?
અમારે ત્રણ દીકરા ને બે દીકરી.
એ અમરેલી છે.
તો ઈ બેન ક્યાં છે?
અહીંયા બધા આયો તમે ભેગા હતા, આયો ભેગા,
એ ત્યાં એ સામે છે. ફોન કરો તો બેન યાર.
કરો ફોન, કરો
અમે આયો ભેગા હતા તો અમે આવ્યો ત્યાંથી અમે
હાલો
ફોન કરો, એમને સંભળાવો, વાત કરાવો. તમે બાઈને ત્રાસ આપી પછી ને જો તમે તો કાંઈક તમે આમાં કાંઈ બોલશો, જેટલું બોલશો એટલું આવશે.
પણ તમે આ તો મેં કહી આ તો મેં કહી દો યાર. આમાં અમારું અમારી ઇજ્જત જાતી સાધુની
શાંતિથી ફોન કરો અને જો એ ત્રાસ આપતા છે તો એનો હોતે આવશે આમાં.
આમાં ઇજ્જત નું ક્યાં?
હા હા, એટલે બોલો જલ્દી ફોન કરો.
ના પડે ભાઈ.
એ તને
આમાં કાંઈ ન થાય, નહીં મૂકવું.
પણ ના ના નહીં,
એ ના ના ભાઈ, હવે છે બાપા, આ મારી
હજી શૂટિંગ ચાલુ છે ને.
પણ શૂટિંગ ચાલુ, પણ અમારો ઘરનો કજિયો, ઘરનો મામલો છે
વાત શું ભલે ગયો, મારી તો છે ને મારી બેન નું તો હમાનો જ માનો,
હા, બેન નું
ભગત, આવું ન
બેન નું માનો.
મનો. હા, પગે ન લાગે, જાઓ હાલો હાલો, પતી જાઓ.
આવું ન કરે.
હવે પગે લાગતા નહીં, હવે બાજતા નહીં બે.
એ
ભગવાનને પૈસા
હવે બાજશો
સમાધાન તો ભગતે કર્યું બરોબર.
હા
હવે ઘર મેકીને જાતી નહીં કે
આ અટાણે લાકડા જેવું થઈ ગયું છે તમારું શૂટિંગ થઈ ગયું.
હા, અને મને તમે હા, અને જો મને મારવા જ નહીં, બરોબર?
આ મારતા નહીં બાપુ તમે.
પણ એ માણસ શું કરું બીજા પા
બાપુ તમે ઠળ બાપુ કેવા બે બાયું કરીને બાઈને હેરાન કરો છો તે?
કોઈ કોઈ નથી ભાઈ, કોઈને પાણી
એ ભાઈ ઉભા રહ્યો.
હા,
શું નામ છે તારું? એ બાપુ, તારું નામ શું છે?
મહેશગીરી.
મહેશ ગીરી. પાછું નામ સમજો તો ખરા. આવે બે બે ભાઈઓ ભજન
ભજન ગાઈ
કલાકાર
ગાયના રોડ ઉપર તમે ભવાડા કરો.
આ બે બે ભાઈઓ નથી ભગત.
તમે હું આમાં બોલે થઈ ગયા?
તમે આ સનાતન ધર્મના લુગડા ઉતારો છો. તમે આ તમે શું કામ
પણ એમ હવે ભલે જી થાવર થઈ ગઈ, પણ હવે શાંતિથી રહેવાય તો ખરી ને એમ. મારે તો બધું વખત
તમે તો બા તો આગળ
ક્યાં રહ્યો છો? ક્યાં તમે
અમરેલી અમરેલી
મોટરસાયકલમાં તો બાંધતા હતા.
અમરે આને શું લેવા આવ્યા હતા?
આ માંગવા આવ્યા.
માંગો છો? બાબાજી છો? જ્ઞાતિ બાબાજી ગામણ
આમ દસનામી ગીરી બાપુ છે.
ગીરી બાપુ. આ
પણ આમાં મેકતા બેકતા અમારા સાધુ સમાજ અમારા હંગામા આવું ભગત બાધણા મેકે તમારે
બાંધણા ક્યાં છે?
લે
આવું ઘરનું કહી દો ઘેરે ઘેરે તો સોશિયલમાં આપણે એને ભાન છે કોઈ જણ બાદવાની.
રોડ ઉપર બધાય.
લે, યાના
તમારા ઘરમાં કહી દો પણ જોતા નથી કોઈ, એમને ખબર કે તમે સોશિયલ વાળા.
તમે બાંધતા હતા, હું હાલ્યો હતો ને આમથી.
આપણે ભલે વાત બાતા
આ તમારા સાધુ સંતોને ખબર પડે ને કે અમારા સાધુડા કેવા છે એમ.
સાધુ એવું કહેવાય, એવું નામ નથી ફેમસ કર્યું ભગત, બદનામી નામ ન ચડાવાય.
તમારું નામ થઈ જાય. આપ કરો કરો ચાલુ કરો.
ભજન નો હાલો પ્રોગ્રામ કરવો ભજન ગાવ અને ભજન ગાવ ઈ ઈ વારે કરો છો.
હાલો એક ભજન કઈ ના કરો.
હા લાવો પેટી ક્યાં ગઈ?
એમના મામણા આ પેટી જ મનજો તમે.
પેટી થોડી હજા
આ પેટી લઈ આવો, દાવ દાવ હું બંધ કરું. ચાલો હું ઘડીક.
આ પેટી લઈ હજા પેટી લઈ મારે ખરાબ વસ્તુ કહેવાય કે આપણે તમે સારું લાગે તો પેટી લઈ ગયો કોઈ ભગત ભગત.
પેટે હાવ પતાઈ દીધી તમે.
બે નો બે નો બે નો બે
બે બે
શાંતિ તો રાખે, ભજન તો ગાવાય દે.
આ તો ગાવ તો
આમાં વિડીયો ઉતરે, આ આનો સીન નો લેતા એને બોલ એ ખબર છે કે સાલોમાં બોલ્યા રાખશે,
કાંઈ ન બોલે ને એનો વિડીયો લેવાનો એનો બાઈનો તમને અકલ છે કે નહીં?
પણ આમાં ભગત આ બાજુ રાખે તો એનો સીન નો આવી જાય.
એનો ન આવે છે.
આ બાજુ મારી કોર રાખો,
ભાઈ ભાઈ લ્યો માં એનું લ્યો માં.
કેમ કે ભાઈ બેહવા લાયક નથી. એમ ડગ પૂસે ડીંગ મરા જોગીએ સોડ્યા રાજ, પૂરણ મેકરણ ડાડો કાપડી, તારો કોડી લગયો એ અવતાર દીદી દીદી દીદી. એ સંત પૂરણ સંત કાપડી, દાડો મેકરણ કાપડી, તારો કોડી લગયો અવતાર. એ હવે કાયાના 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 કુડા રે ભરોસા, એ હવે દેગુના દેગુના જૂઠા રે દિલાસા, યાદ મારી આ મેના રે એ બોલે રે ગઢને કાંગ રે, આજ મારી મેના રે એ બોલે રે ગઢને કાંગ રે,
આવો મુરગલો ફરે રે વનમાં એકલો, એ કસ્તુરી, એ હવે કસ્તુરી કસ્તુરી સેરે મરગલાની માય, એ કસ્તુરી કસ્તુરી સેરે મરગલાની માય, યાદ મારી મેના રે બોલે રે ગઢને એકાંગ રે. આવી સીપુરે સમદરિયામાં નીપજે અને મોતીડા સેરે સીપલાની માય, એ એવા મોતીડા દીદી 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 એ મોતીડા સેરે સીપલાની માય, મોતીડા એ સેરે સીપલાની માય, યાદ મારી મેના રે એ બોલે રે ગઢને કાંગ રે.
ભાઈ ભાઈ બોલવાનું ક્યાં બોલો?
આજે મારો મુરગલો
લાવો તો બે દસ રૂપિયા.
એવી ધરતી ખેડાવો રાજા રામની, એ ઈરલા હો અરે દીદી દીદી એ ઈરલા સેરે ધરતીની માય, ઈરલા ઈરલા સેરે ધરતીની માયા જ મારી મેના રે બોલે રે ગઢને કાંગ રે. આજ મેનાને મેકરણ દોનો આ એક છે. સતી કરે સુલક્ષણા અને જેના હાડમાં નહીં હલકી વાત, એ આવા નરને કેમ મોડા મળીએ? એ એવા જાય સરદાપુર નો સાર, એ એને તમે જુદા રે ના માનો, એને તમે ગર્વ દેખીને ગાંડો થયો અને ગિનાની ગોરખનાથ, ગરવો દેખીને ગાંડો થયો. એ દીદી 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 દીદી, ગરવો દેખીને ગાંડો થયો અને ગિનાની ગોરખનાથ એ થતડે ધૂણાના જોને તાપ, એ એવા સત રે દેવીદાસના. સદેવીદાસ, અમર દેવીદાસ, એ તારો રે ભરોસો મને ભારી, એ ગરવા દીદી.
પરકમમાં તો ન જઈએ ક્યાં, પણ પરકમ મોજ અહીંયા કરી છે બસ.
બસ હવે ખમિયા કરજો, હવે ખમિયા કરજો. ધન્યવાદ બાપુ. હું નામ તમારું?
મહેશગીરી
મહેશગીરી બાપુ. ને માતા તમારું નામ?
દેખા
હે,
એટલે એનું એનું શોષણ ન દેતા અમારા
પણ નામ તો પૂછવા જો.
દેખા
એકા ભારતી
બાપુનું કેવું એમ છે કે માતાનું શોષણમાં ન મૂકતા. માતા તમારા ધર્મપત્ની, રોડ ઉપર તમે બાજતા હતા, એમ છતાંય આ ભજનના વેણમાં ભજનના વાયરામાં તમે જો બે પાસા ભળીને ભેગા થઈ ગયા હોય તો આવા કામ કરવાના, પત્ની હારે અથવા સ્ત્રી હારે આવા ઝઘડા નહીં કરવાના. તમે સંતો છો તો તમે આની આબરૂ ન કાઢતા અને સનાતન ધર્મની આબરૂ ન કાઢતા.
ઘરનો કહેજો ભગત, ભગત ઘરનો કહેજો તો હાલતો જ હોય,
તમે માનતા હોય તો હું તો નથી માનતો, પણ છતાંય તમે આ ધર્મને હાચવો અને શાંતિથી રહો.
પણ ધર્મ ધર્મ સાંભળો મારી વાત, ધર્મનો કહેજો તો હાલતો જ હોય.
ખોટી રીતે
કોઈને કોઈ બી જો ગોરા કુમારને બે પત્ની હતી, હે ધર્મ કોઈનું પાલન કરવું, કોઈના દુઃખ ભાંગવાનું, પણ અમારું પાલન પણ અમને દુઃખી કરે એનું કરવું હું?
ધર્મ કોને કહેવાય? ધર્મ કોને કહેવાય? તો ભાઈ પાલન કરો, બાકી તો બધા પેતરા છે. ધર્મ કોને કહેવાય? માનવ માનવ સેવા એ જ ધર્મ.
માનો સેવા તમે માનો તો ભગત, તમે મારી રીતે મારી વાત સાંભળો.
તો તમે આ તમારે અરે માનવ છે અને તમે એને ઢોર નહીં ગોળે આ રીતના તમે એને કાયદેસર અપમાનિત કરો, સ્ત્રીને અપમાનિત કરો, તો મારું ક્યાં?
આમાં અમારું અપમાન અમારું અપમાન નથી થતું, અમારે અમારે કઈ અમારી કદર જ નહીં, અમારી કદર જ નહીં.
તમે તો તમે વધારે તમે વધારે બકબક બોલતો, તમે વધારે બકબક કરતા હતા. અને એક માતા છે, એક બેન છે, એક દીકરી છે,
આમાં કોઈક મારવા આવે જરા ભગત ખોટું આવું લખવામાં એવું ન કરો, એમ ન.
ક્યાં લખું? કોઈ તમને નહીં મારે બાપ. તમને કોણ મારે? સંતોન સંતો તો કેવડી તાકાત હોય.
અમને મારવા ધમકી તો મારે ને છોકરા ધમકી મારે,
આ માળા શું કામની છે?
એ સિનેમા એવું છે, બરોબર?
હા બોલો બોલો.
હા, હું બોલું છું કે મારા ભાઈ છે, બરોબર?
હા,
કે આમાં અમે બે ભાગી નીકળી ગયા દોઢ વર્ષથી, બરોબર?
ભાગી નીકળી ગયા.
હા, બે દોઢ વર્ષ અમે બે મનથી બે બે મનથી ભેગા.
માર્યા એમાં.
કોઈ કોઈ છોકરો મન કીધું કે એની મમ્મીને કીધું કે પરિવાર કીધું, અમારે બે મનથી ભેગા ગયા.
હા બાપુ, તમે પ્રેમ કરો?
તો આ તને એના માવતર શું કે છે?
હા કરીને એની
શું વાત?
હા, વાત
માટે તમારું ઘર બરબાદ કર્યું મેં.
હા,
મારા સો છોકરા, હા હા ભાઈ, મારા સો છોકરા
મેં બધું બરબાદ કર્યું.
હમ,
અને મારી જુવાન પત્ની, એની માટે બધું કુરબાન કર્યું. આનો આનો જીવ બસાવવા માટે.
શું વાત છે?
આના છોકરા હું મારી લગન ધમકી માર્યા છે, તમને રેકોર્ડિંગ દેખાડું.
એમ
તમને ગામો ગામ એ કે મહેશ ગીરી તો મારા અત્યારે હલાલ છે જ કે તું રે કે નો રે એના ઘરમાં.
હા
હવે આ કાયદો મને કરી દે તો મારે એના ઘરમાં રખાય, મારે મરી જવું.
હા, તો હું ક્યાં કાયદો કરતો વાલો, હું ક્યાં ના પડું?
કાયદો કરજો, કાયદો કરજો.
હા, તો ખાવ ખાવ તો ખાવા ખાવા દે, કાયદો કરતો તમે કીધું લખન.
એના છોકરા મને મારે લગન ધમકી મારે છે ને, મારે એના છોકરાને વેચ કરવાના છે. ત્રણ છોકરા છે, અજલી અજયભાઈ અજયભાઈ વાળા મોકલી અને વાવલો.
વાળા અટક છે,
આ વાળા પરિવારની છોકરી છે.
વાળા પરિવારની દીકરી અમારી બેન છે. આનું નામે કાંતિ વાળા.
હા, બાપ બાપ હતો દરબાર અને માં કોરણ.
અને અમારા એના ઘરવાળા હતા ને જૂના એ ઓફ થઈ ગયા. એના ઘરના હતા ને એ ઓફ થઈ ગયા. એ મારો પાકો દીકરી મિત્ર
તમારા બાપ દરબાર અને માં છે ઓબીસી.
હા,
અને આ રીતનું વર્ગીકરણ, એમાંય તમને સંત મળ્યા અને આવા
હા,
શાંતિ.
સરસ સારા. વાહ, તમારા ભજનને હું બિરદાવું છું, તમારી વાણીને બિરદાવું છું, પણ તમારો અહમને બિરદાવતો નથી. તમારા અહમને થોડોક શાંત રાખો અને સ્ત્રી, એક સ્ત્રીને તમે હાચવો.
ના ના, એ તમને તો તમે અમારું કામ કરી દો ભગત.
તમે એની આ પરિવારના મૂકીને આવ્યા છે બેન, તમારા
મારા ભાઈ છે ને, એ મારા ભાઈ.
નહીં નહીં, ફરિશ્તા આવ્યા ઉપરથી.
વાળા દીકરી,
તારી ભજન ને તારી ભક્તિ હાસી છે, તારી શ્રદ્ધા હાસી છે, એટલે ફરિશ્તા ઉપરથી ભગવાન ભગવાન મોકલ્યા છે.
બરોબર? આ સ્ત્રીને સ્ત્રીને અપમાન ન કરો બસ. હવે વધારે કઈ કહેતો નથી કે આ સંતો અહીંયા ભેગા થયા છે, તેમની સાથે માતા છે અને રોડ પર ઝઘડતા હતા અને શાંત કરીને એક ભજન ગવડાવી અને અત્યારે શાંત માહોલમાં બેઠા છે. મજા આવી ને તમને?
હા, બહુ ધન્યવાદ તમારો, બહુ આભાર.
કેવી મજા આવી?